ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટાખુટવડા નજીક બોલેરો કાર અને બાઇક વચ્ચે અકસ્માતની ઘટના બની હતી. રવિવારની રાત્રે બની હોવાને પગલે ઈજાગ્રસ્ત હોસ્પિટલ ખસેડાયા હતા. 16 તારીખે રાત્રિના સમયે બનેલી ઘટનામાં બાઇક ચાલક સંજય સવજીભાઈ નગવાડિયા નામના શખ્સને ગંભીર ઇજાઓ થતા પ્રથમ મહુવા હોસ્પિટલ અને ત્યારબાદ ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જો કે હાલમાં તેમની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. જો કે સમગ્ર ઘટનાને પગલે પોલીસ ફરિયાદ નોંધાવા પામી હોવાનું બિનસત્તાવાર જાણવા મળી રહ્યું છે.
ઓલે ખાસ ખાસ.
છે. હું મેં કીધું રેસ્ક્યુમાં છું. એ ભગવાન. હા, મને એમ છે અડધેથી પાછો આવ્યો છે. એમ ન પહોંચ્યો. 8:30.